આવો મિત્રો, જાણીએ આપણે વરસાદ આજે ખૂબ જ પડ્યો છે તો આપણા ગામની હાલત મિત્રો કેવી રીતની થઈ છે. મિત્રો, ઘરોની અંદર પણ પાણી ભરાઈ ગયા છે. તો જોઈએ આપણે પૂરો વિડીયો.
સોનલ, ધોળકામાં કેવું છે આપણા ગામમાં?
આ નકરું પાણી છે, પાણી.
એવું
વાગે નીકળ્યો ને ત્યારે આટલું પાણી હતું. આઠ વાગે, સવારે આઠ વાગે.
તો બધે આ બધી ઉભરી જ ગઈ આગળ.
હું સવારે આઠ વાગે આંટો મારવા નીકળ્યો ત્યારે આટલું હતું. દસ વાગે.
મિત્રો, આપ જોઈ રહ્યા છો બસ સ્ટેન્ડનો વિસ્તાર છે. મિત્રો, આ નામદાર હોટેલ બાજુનું છે, આ બજારનો વિસ્તાર છે. જો મિત્રો, બધી દુકાનો પણ આજે બંધ રહી છે. બાર કલાક નહીં, ચોવીસ નહીં મિત્રો, અડતાલીસ કલાક એક ધારો વરસાદ વરસી રહ્યો છે ધોળકા ગામની અંદર. તલાવ પણ મિત્રો છલકાઈ ગયા છે, રોડ પણ પાણી આવી ગયા. મિત્રો, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, રસ્તા ઉપર ઝાડ પણ આડા પડી ગયા છે. વાહનને નીકળવાની મુસીબતનો સામનો કરવો પડે છે મિત્રો.
No, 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 no.
કીડીઓના દરની અંદર મિત્રો પાણી જાય એટલે કીડીઓ બધી કેવી તરત જ બહાર આવી જાય છે. મિત્રો, એવો નજારો આ ક્યાંક ધોળકા ગામનો બન્યો છે. મિત્રો, જોઈ રહ્યા છો તમે, બધા લોકો બહાર આવી ગયા છે રોડ પર. મિત્રો, પાણી ભરાઈ ગયા છે. પાણીને જોવા માટે મિત્રો માણસોના ટોળે ટોળા વળી નીકળ્યા છે. સોસાયટીની અંદર મિત્રો, આખું સોસાયટી પાણીની અંદર મિત્રો તમે જોઈ રહ્યા છો.
ઓ સુરેશભાઈ, શું થયું? પાણી ભરાઈ ગયું. સોનલ, શું છે અહીંયા?
આ સોસાયટી છે, આને તો આટલું બધું પાણી ભરી ગયું. હા, ગાડી તે બગડી જાય, બાઈકો બગડી જાય અને રિક્ષાઓ બગડી જાય, એટલું બધું પાણી છે. જો, આટલે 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 આટલે
હા હા હા, તું તું આખી ડૂબી જા.
હા, વલ્લા કરે તમને ગાડી દેખાય છે નાની?
આ લાઈન જ નીકળી આમાં ગટર લાઈન આપેલી નથી.
અમે જો ને લગભગ હું હું આઠ વાગે નીકળ્યો ને ત્યારે આટલું પાણી હતું. આઠ વાગે, સવારે આઠ વાગે.
તો બધે આ બધી ઉભરી જ ગઈ આગળ.
હું સવારે આઠ વાગે આંટો મારવા નીકળ્યો ત્યારે આટલું હતું. દસ વાગે આવ્યો તો આટલું થઈ ગયું.
એમને આ પાણી એમને આ પાણી આમ તો લે છે, આ પાણી આમ પણ નહીં આવે પાછું. કેમ કે આ
વાત કરીએ મિત્રો ઋતુની, તો વર્ષની અંદર મિત્રો ત્રણ ઋતુ આવે છે, પણ ત્રણ ઋતુની અંદર મિત્રો જે વરસાદની જે ઋતુ છે મિત્રો, ચોમાસાની જે ઋતુ છે એ ભારેમાં ભારે મિત્રો ઋતુ કહેવાય. મિત્રો ઠંડીની ઋતુને આપણે પહોંચી વળીએ અને મિત્રો ઉનાળાની ઋતુને પણ આપણે પહોંચી વળીએ, કેમ કે ઠંડી પડે તો આપણે કોઈ પણ સ્વેટર ઓઢીને પણ દિવસો પસાર કરી લઈએ. અને મિત્રો જો ઉનાળો હોય તો પણ આપણે કોઈ છત નીચે ઊભા રહીને પણ ઋતુને પસાર કરી શકાય છે મિત્રો. પણ આ જે વરસાદની જે ઋતુ છે એને આપણે પહોંચી નહીં શકાતું મિત્રો. જો કેટલું પાણીનો સામનો કરવો પડે છે મિત્રો, પાણીની અંદર ચાલીને ઘરે જવું પડે, ઘરની અંદર મિત્રો પણ પાણી હોય છે. બધી ઋતુની તકલીફ પડે છે મિત્રો. આ ચોમાસાની અંદર તો બધાને ખૂબ જ તકલીફ પડે છે મિત્રો. જોઈ રહ્યા છો તમે, ઘરોની અંદર પાણી છે, સોસાયટીની અંદર પાણી છે મિત્રો.
અંદર એટલું પાણી છે ને, એ ભગવાન અમને બચાવી લેજો. કેટલું બધું પાણી છે જો, એ છે ને ઘર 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 ઘરમાં પાણી ભર્યું હોય છે.
વાહ, એટલું બધું પાણી છે.
આટલું આટલું આટલું. હા, ટાઢ તો બહુ લાગે, ટાઢ ઠંડી બહુ છે, તલાવ છે.
જુઓ મિત્રો, તલાવની વચ્ચે ઘર બનાવ્યું હોય એવું નજારો છે મિત્રો. પાણી જવાનો કોઈ નિકાલ નથી મિત્રો. જોઈ રહ્યા છો એ મગિયાનો વિસ્તાર છે મિત્રો, બાપા સીતારામ મંદિર ચોકડી, મગિયા ચોકડીનો વિસ્તાર છે.
પર ઊભી જા તું.
ઘરની અંદર મિત્રો પાણી ભરાયાથી લોકો બધા કગરી રહ્યા છે કે અમારું આ નિકાલ કરાવો, પાણી અમારો ઘરની અંદરથી પાણી કઢાવો. મિત્રો, આ જોઈ રહ્યા છો તમે વિડીયોની અંદર મિત્રો, કેટલું બધું પાણી ભરાઈ ગયું છે ઘરોની અંદર. તો પબ્લિક કેવી રીતે ઘરની અંદર રહી શકે મિત્રો? નેતાની ગાડી કોઈ આવી છે અને ગાડી અમને એમ કહે છે કે અમારા ઘરેથી મિત્રો પાણી કાઢવાની કોઈ સુવિધા અમને કરાવી આપો.
ઝાડ સડી જઈ. પપ્પા, પપ્પા, આ જવું હે.
મિત્રો, ચોમાસાની ઋતુમાં તમારે તમારી ધ્યાન રાખવાની છે મિત્રો, કોઈ દિવાલો, કોઈ પતરા એવા ઉડી ઉડીને તમારા ઉપર ના આવે. કાચી દિવાલો હોય તો એની નીચે ના રહેવું જોઈએ મિત્રો. એવી સુરક્ષિત જગ્યા પર રહેજો, કેમ કે તમારે કોઈ નુકસાન ના થાય એના માટે મિત્રો. જય માતાજી મિત્રો. તો આટલા વિડીયોમાં બસ આટલું જ તે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.